આકાશવાણી ભુજ સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. આગામી લોકસભા ચૂંટણી માટે ભારતીય જનતા પાર્ટીએ તેની પાંચમી યાદી જાહેર કરી છે. ગુજરાતમાંથી વધુ 6 ઉમેદવારોના નામ જાહેર થતાં હવે રાજ્યની બધી જ 26 બેઠકો પર ઉમેદવારોની પસંદગી પ્રક્રિયા પૂરી થઈ છે. જે બેઠકો પરના ઉમેદવારો પસંદ થયા છે એમાં જૂનાગઢ, અમરેલી, સુરેન્દ્રનગર, મહેસાણાનો સમાવેશ થાય છે. આ અગાઉ જાહેર થયેલા વડોદરા અને સાબરકાંઠાના ઉમેદવારોએ ચૂંટણી લડવા અનિચ્છા બતાવતા નવા ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા છે. રાજ્યની 26 બેઠકો પૈકી 12 ઉમેદવારોને ફરી પસંદ કરાયા છે, જ્યારે 12 ઉમેદવારો પહેલીવાર ચૂંટણી લડશે. ઉપરાંત રાજ્યસભાના 2 સભ્યોને ઉમેદવાર બનાવાયા છે. ઉમેદવારોમાં 4 કેન્દ્રીય મંત્રીઓનો સમાવેશ થયો છે. લોકસભા ચૂંટણી અંતર્ગત જિલ્લામાં ચૂંટણી કામગીરી માટે સ્ટાફની પ્રથમ તારવણી સંપન્ન કરી લેવામાં આવી છે. હજુ 2 તારવણી થશે. એ જ રીતે ઈવીએમની પણ 2 તારવણીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. વધુમાં મળતી માહિતી મુજબ જિલ્લામાં ચૂંટણી પ્રક્રિયાને પાર પાડવા માટે 16,000થી વધુ કર્મચારીનો ડેટાબેઝ તૈયાર કરવામાં આવ્યો છે. મતદાન માટે જરૂરી 8,500થી વધુના સ્ટાફની પ્રથમ તારવણીની પ્રક્રિયા પૂરી કરી લેવામાં આવી છે, જેમાં પોલિંગ પ્રિસાઇડિંગ સહિતની જવાબદારી સુપરત કરવામાં આવી છે. આગામી દિવસોમાં તેમની તાલીમ માટેનું આયોજન પણ કરી લેવામાં આવ્યું છે. બાકીની 2 તારવણીમાં સ્ટાફને કયા વિધાનસભા મતક્ષેત્ર અને કયા બૂથ પર ફરજ બજાવવાની થશે તે સુનિશ્ચિત કરવામાં આવશે. એ જ રીતે ચૂંટણી માટેના જાહેરનામાની પ્રસિદ્ધિ થાય તેના 4-5 દિવસ પૂર્વે ઈવીએમની પ્રથમ તારવણી કરી વિધાનસભા મતક્ષેત્ર માટે સોંપવામાં આવશે. લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત જિલ્લા શિક્ષણ અધિકારી કચ્છ અને જિલ્લા સ્વીપ નોડલ અધિકારી દ્વારા જિલ્લાની તમામ માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક શાળાઓ તેમજ કોલેજોમાં મતદાન જાગૃતિ થીમ આધારિત રંગોળી સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત કચ્છના વિવિધ ગામ અને શહેરની જાહેર જગ્યાઓએ રંગોળીઓ બનાવવામાં આવી હતી. આ રંગોળીના માધ્યમથી જાહેર જનતાને મતદાન જાગૃતિ માટેનો સંદેશ આપવામાં આવ્યો હતો. રંગ અને ગુલાલના ધૂળેટી પર્વની આજે ઉમંગ ઉલ્લાસના વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી રહી છે. ગઈકાલે સાંજે જિલ્લાભરમાં શ્રદ્ધા અને ભક્તિભાવપૂર્વક પૂજન વિધિ સાથે હોલિકા દહન કરવામાં આવ્યું હતું. મંદિરોમાં અને જાહેર ચોકમાં ભાવિકોની ભારે ભીડ ઉમટી હતી. આજે દિવસ ચડતા જ લોકો એકબીજાને રંગવા નીકળી પડશે. ગઈકાલે છેલ્લી ઘડી સુધી વિવિધ રંગો અને પિચકારી ખરીદવા માટે લોકોનો ધસારો રહ્યો હતો. કચ્છમાં સ્વામિનારાયણ સંપ્રદાયના મંદિરોમાં આજે હોળી ધૂળેટીના પર્વ સાથે ફૂલડોલ ઉત્સવ ઉજવવા તૈયારી ચાલી રહી છે. ભુજ, અંજાર, માંડવી, રાપર ઉપરાંત પટેલ ચોવીસીના મંદિરોમાં 5000 કિલો ફૂલ સાથે ફૂલડોલ ઉત્સવ ઉજવાશે. કેટલાય સ્થળોએ ભગવાનની શોભાયાત્રાનું પણ આયોજન થયું છે.
કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પરનો પ્રતિબંધ આગામી આદેશ સુધી લંબાવ્યો છે. આ નિર્ણય સ્થાનિક ઉપલબ્ધતા વધારવા અને ડુંગળીના ભાવને નિયંત્રણમાં રાખવા માટે લેવામાં આવ્યો છે. વિદેશ વ્યાપાર મહાનિર્દેશાલય ડીજીએફટીએ એક જાહેરનામામાં જણાવ્યું છે કે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ 31 માર્ચ 2024 સુધી લાદવામાં આવ્યો હતો અને હવે તેને આગામી આદેશ સુધી લંબાવવામાં આવી રહ્યો છે. ગયા વર્ષે ડિસેમ્બરમાં સરકારે ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો હતો. જો કે મૈત્રીપૂર્ણ દેશોમાં ડુંગળીની નિકાસ દરેક કેસના આધારે પરવાનગી આપવામાં આવી છે. ગઈકાલે બપોરે જયપુરના સવાઈ માનસિંહ સ્ટેડિયમ પરની મેચમાં રાજસ્થાન રોયલ્સની ટીમે લખનૌ સુપર જાયન્ટ્સની ટીમને 20 રનથી હાર આપી હતી. રાજસ્થાન ટીમે 4 વિકેટના ભોગે 193 રન કર્યા હતા. જવાબમાં લખનૌ ટીમ 6 વિકેટ ગુમાવી 173 રન કરી શકી હતી. જ્યારે અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર રમાયેલી આઈપીએલની બીજી મેચમાં ગુજરાત ટાઇટન્સની ટીમે મુંબઈ ઇન્ડિયન્સ ટીમને 6 રનથી હરાવી વિજય પ્રાપ્ત કર્યો છે. ગુજરાતની ટીમે 6 વિકેટ ગુમાવી 168 રન કર્યા હતા. વળતા જવાબમાં મુંબઈ ઇન્ડિયન્સ ટીમે 9 વિકેટ ગુમાવી 162 રન કરી શકી હતી. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર રાજ્યના મોટાભાગના શહેરોના તાપમાનમાં આંશિક ઘટાડો થયો છે, તો બીજી તરફ કચ્છ, પોરબંદર અને ગીર સોમનાથ જિલ્લામાં તાપમાનનો પારો વધવાની સાથે હીટવેવની શક્યતા જોવાઈ રહી છે. આ અંગે હવામાન નિષ્ણાતે જણાવ્યું હતું કે આગામી દિવસોમાં રાજ્યમાં વાતાવરણ સૂકું રહેશે. તો આ સાથે સમાચાર પૂરા થયા. નમસ્કાર.